શિક્ષણ વિભાગને લઈને હાલ તો સરકાર ભીસમાં મુકાઈ છે. પહેલાં તો શિક્ષકોની ભરતીને લઈને ઉમેદવારો દ્વારા જે ઉગ્ર આંદોલન છે તે કરવામાં આવી રહ્યું છે, ત્યારે તે બધાની વચ્ચે વડોદરામાં MS યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ તેમના એડમિશન માટે થઈને જે મેદાને છે તે આવ્યા છે અને આ વિદ્યાર્થીઓની પડખે ખુદ ભાજપના ધારાસભ્ય પણ વિદ્યાર્થીઓ માટે તેમની પડખે આવીને ઊભા રહ્યા છે અને મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રીને પત્ર લખવામાં આવ્યો છે. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Vadodara M S યુનિવર્સિટીમાં પ્રવેશથી વંચિત રહેલા વિદ્યાર્થીઓનું પ્રદર્શન છે તે હાલ ચાલી રહ્યું છે. આ વિદ્યાર્થીઓને પ્રવેશ આપવાની માંગ સાથે વિરોધ છે તે પણ કરવામાં આવી રહ્યો છે. ત્યારે સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે આ મામલે મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રીને પત્ર લખી રજૂઆત છે તે કરી છે. વડોદરા સાવલીના ધારાસભ્ય અવારનવાર ભાજપ સરકારની સામે પડતા જ હોય છે અને આ વખતે જ્યારે MS યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને એડમિશન માટે વિરોધ કરી રહ્યા છે ત્યારે તેમની પડખે ભાજપના ધારાસભ્ય ketan inamdar જે પહોંચ્યા છે અને તેમની પડખે છે તે ઊભા રહ્યા છે. ધારાસભ્ય દ્વારા યુનિવર્સિટીની વ્યવસ્થા ઊભી કરીને વિદ્યાર્થીઓને પ્રવેશ આપવાની રજૂઆત છે તે કરવામાં આવી છે અને ત્યારબાદ મીડિયા સમક્ષ ધારાસભ્યએ એવો દાવો પણ કર્યો છે કે રાજ્ય સરકાર વિદ્યાર્થીઓની મદદ કરશે, ત્યારે વાલીઓ અને વિદ્યાર્થીઓને થતી મુશ્કેલી દૂર થશે. તો બીજી તરફ અગાઉ વિદ્યાર્થીઓને સાંસદે પણ હૈયાધારણા આપી હતી, પરંતુ હજી સુધી આ વિદ્યાર્થીઓનું જે એડમિશન થવું જોઈએ તે થતું નથી. એટલે કે કહી શકાય કે માત્ર બાંહેધરીથી તો હવે નહીં ચાલે, વિદ્યાર્થીઓને એડમિશન જોઈએ છે અને ખુદ જ્યારે ભાજપના ધારાસભ્ય જ આની માંગ છે તે કરી રહ્યા છે અને તે માંગ સાથે જે મુખ્યમંત્રી અને જે શિક્ષણ મંત્રી છે તેમને પત્ર પણ લખવામાં આવ્યો છે. ત્યારે જે પ્રમાણે ભાજપના ધારાસભ્ય અત્યારે જે MS યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને પડખે આવીને ઊભા રહ્યા છે અને એડમિશન મળે તેના માટે માંગ કરી રહ્યા છે, મુખ્યમંત્રીને અને શિક્ષણ મંત્રીને પત્ર લખી રહ્યા છે, ત્યારે તેને લઈને આપ શું કહેશો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.